ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સકુબાઈનો પ્રસંગ સાંભળીશું. સકુબાઈ ભગવાનના ભક્ત હતા, તો એ લીલા ભગવાને કેવી કરી હતી એ તમે આ વાર્તામાં સાંભળજો. મિત્રો, તમે આ સકુબાઈનું કીર્તન તો સાંભળ્યું જ હશે. આજે હું એની વાર્તા પણ કહેવા જઈ રહી છું. સકુબાઈનું ભજન છે કે વહવારું થઈને વાલો આવ્યા રે લોલ, લીધું છે કાંઈ સકુબાઈનું રૂપ જો, વહવારું થઈને વાલો આવ્યા રે લોલ. આ ગીત તો તમે બધાએ સાંભળ્યું જ હશે, પણ આજે આપણે વાર્તા સાંભળીએ. ભગવાન બધાની ઈચ્છાઓ અને કામનાઓને સિદ્ધ કરનારા છે. સકુબાઈ નામના એક સ્ત્રી હતા. તે ગામડામાં રહેતા હતા. તેના સાસુ સસરા તેમને બહુ ત્રાસ આપતા હતા, બહુ ત્રાસ આપે છતાં પણ સકુબાઈએ બધો જ ત્રાસ સહન કરતા હતા. જે પણ સાસુ સસરા પીડા દર્દ જે પણ આપે એ બધું જ સહન કરતા કરતા પરમાત્માનું ભજન કરતા હતા. સાચા હૃદયથી, સાચા મનથી ભગવાનને ભજતા હતા. ભગવાન શ્રી કૃષ્ણનું નામ તો એમના હૃદયમાં, એમના જીભ પર સદાય રહેતું હતું. સકુબાઈનું માત્ર એક જ ઈચ્છા હતી. એમને મનમાં એક જ ઈચ્છા થતી હતી કે મને માત્ર એકવાર દ્વારકાધીશના દર્શન થાય, દ્વારિકાના નાથના દર્શન કરવા છે, મારે દ્વારિકા જવાની એક જ ઈચ્છા હતી એમની. મારે એકવાર દ્વારિકાનો સંગ મને મળી જાય તો મારે દ્વારકા જવું છે. આ ઈચ્છા એના મનમાં હતી. અને આ બાજુ ભગવાન શ્રી કૃષ્ણ બધું જ સાંભળે છે. એક વાત હંમેશા યાદ રાખજો, જે પણ આપણા અંતર મનમાં ઈચ્છા હોય તે બીજું કોઈ સાંભળે ન સાંભળે, આ દુનિયાનું કોઈ વ્યક્તિ સાંભળે કે ન સાંભળે, પણ આપણા મનથી કરેલી પ્રાર્થના અને આપણા મનમાં ઈચ્છા જે પણ હોય એ જો અંતરાત્મામાં આપણે ઉપજી આવી હોય તો એ કોઈ બીજું સાંભળે ન સાંભળે, પણ આપણો હરિ, આપણા પ્રભુ જરૂર ને જરૂર સાંભળે છે. આપણા અંતરનો ભાવ કોઈ સમજે ન સમજે, કોઈ સાંભળે ન સાંભળે, પણ એ આપણા લાગણી અને હૃદયનો ભાવ ભગવાન જરૂર સાંભળે છે અને સમજે છે. એવી જ રીતે સકુબાઈના અંતરની પ્રાર્થના, અંતરની ઈચ્છા ભગવાન સમજી ગયા હતા. એવી રીતે સકુબાઈની માત્ર એક જ ઈચ્છા હતી કે મને ભગવાનના દર્શન થાય. સવારે ઉઠે ને ત્યાંથી કામે ચડાવે સાસુમાં સકુબાઈને, છેલ્લે સાસુમાના પગ દબાવીને રાત્રે સુવા પામે એટલી સેવા એ એના સાસુ સસરાની કરે, ઘરના કામ કરે. અને એમાં ગૌલોકમાં બેઠેલા ભગવાનને ખબર પડી કે સકુબાઈને જાત્રામાં જવાનું મન છે, એમની ઈચ્છા છે, એમને દ્વારિકા જવું છે. અને એ સમયે સકુબાઈના ગામમાંથી એક સંઘ દ્વારકા જઈ રહ્યો હતો. એટલે સકુબાઈએ તેમના સાસુને કહ્યું કે સાસુમાં, બા, તમે જો હા પાડો ને તો આપણા ગામમાંથી દ્વારકા જવા માટે એક સંઘ નીકળી રહ્યો છે. જો તમે હા પાડો ને તો હું મારે દ્વારકા જવાની ઈચ્છા છે, મારે પ્રભુના દર્શન કરવાની ઈચ્છા છે.
સકુબાઈની વાત સાંભળીને સાસુમાં તો ભડક્યા અને બહુ ઓરડામાં લઈ ગયા અને લાકડીએ લાકડીએ બહુ માર માર્યો, બહુ માર માર્યો અને ચોખ્ખી જ ના પાડી દીધી કે ક્યાંય જાત્રામાં જવાનું નથી, ખબરદાર જો નામ લીધું છે તો જાત્રામાં જવાનું. અને સકુબાઈને ઓરડે પૂરી અને બહુ માર્યા, બહુ માર્યા. અને આ માર તો ભગવાનને પડ્યા, ભગવાનના વાહામાં લાકડીઓના માર પડ્યા ગૌલોકમાં. સકુબાઈની ઈચ્છા હતી, ભગવાન સમજી ગયા હતા. સકુબાઈ તો શું કરી શકે? સાસુમાની આજ્ઞા માની લીધી, પણ મન તો નિરાશ થઈ ગયું, ઉદાસ થઈ ગયું. સકુબાઈ બધા જ ઘરના કામો કરી કરે પણ જીવ તો માત્ર એમનો ભગવાનમાં જ હતો. જીવ તો માત્ર સંઘ ચાલ્યો જશે, સંઘ ચાલ્યો જશે દ્વારકા, હું નહીં જઈ શકું. બસ આમ જ એનો જીવ હતો કે મને જવા નહીં મળે. આમ મનમાં ને મનમાં દુઃખી થયા, દુઃખી થતા રહ્યા. અને આ બાજુ ભગવાનને ખબર પડી. હવે જે દિવસે સંઘ જવાનો હતો, દ્વારિકા જવા માટે નીકળવાનો હતો, તે દિવસે સવારે સકુબાઈ બેડા લઈને પાણી ભરવા ગયા. ત્યાં સકુબાઈને ભગવાન મળ્યા, એમણે દર્શન દીધા અને કહ્યું, સકુબાઈ તમારે જાત્રામાં જવું છે તો તમે જાઓ. સકુબાઈ બોલ્યા કે જાત્રામાં કેમ નહીં જાઓ? મને તો મારા સાસુમાએ ચોખ્ખી જ ના પાડી દીધી છે અને ઘરના કામ કોણ કરશે? ભગવાન બોલ્યા કે તમે જાત્રામાં જાઓ, તમારા ઘરના કામની ચિંતા ન કરો, એ અમે કરી લઈશું, હું કરી લઈશ. સકુબાઈ બોલ્યા, અરે પ્રભુ, મારી સાસુ તો ઘરના તમામ કામ કરાવે છે. મારી સાસુ પાણી ભરાવે છે, છાણ વાસીદા ભરાવે છે, ઘરના કામ કરાવે છે અને છેલ્લે રાત્રે તો મારી પાસે એમના પગ દબાવડાવે છે, પછી સૂવે છે. ભગવાન બોલ્યા કે તમે એ બધી ચિંતા ન કરશો, તમે આ ચિંતા છોડી દો, એ બધા જ કામ હું કરી લઈશ, પણ એક વાતનું ધ્યાન રાખજો કે આ વાત તમે બીજા કોઈને કહેતા નહીં. ભગવાનની વાત સાંભળીને સકુબાઈ તો રાજી રાજીના રેડ થઈ ગયા. હવે સકુબાઈએ જાત્રામાં જવાની તૈયારી કરી અને જાત્રામાં જવા નીકળ્યા. અને આ બાજુ ત્રણ લોકનો નાથ, જગતનો પાલનહાર પોતે સ્વયં સકુબાઈનું રૂપ ધારણ કર્યું છે. સકુબાઈ જેવી સાડી પહેરી છે, એમના જેવા તૈયાર થયા અને સકુબાઈનું રૂપ ધારણ કરી અને ઘરે આવી ગયા. અને સકુબાઈ ગયા જાત્રામાં. સકુબાઈના હાથમાંથી પાણીના બેડા લઈ લીધા અને ઘરે પાણી ભરીને આવ્યા. છાણવા સીધા કર્યા, ઘરના પાણી ભર્યા, રસોઈ બનાવી. બધા જ પ્રભુએ જગતના પાલનહારે બધા જ કામ કર્યા. રસોઈ બનાવીને સકુબાએ બનેલા ભગવાને રસોઈ બનાવી અને એમના સાસુ અને સસરાને જમવા બેસાડ્યા, રસોઈ પીરસી. અને સસરાજીએ તો પહેલો કોળિયો મોઢામાં ના મૂક્યો અને બોલ્યા, અરે આજે તો શું રસોઈ બની છે, શું આ રસોઈ સકુબાએ બનાવી છે? એમને સાસુને પૂછ્યું, રસોઈ તો બહુ મીઠી છે આજે તો. સકુબાઈના સાસુ બોલ્યા કે એમનેમ મીઠી નથી બની, કાલે માર પડ્યા છે ખૂબ જ, નાર ન સુધરે માર વિના. કાલે બહુ માર પડ્યો છે ને, બહુ લાકડીઓ પડી છે, એટલે આજે મીઠી રસોઈ બની છે. ઘરની નાર તો માર વિના ન સુધરે એમ કહીને બોલ્યા. પણ એને શું ખબર કે આ રસોઈ તો જગતના પાલનહારે બનાવી છે, દ્વારિકાના નાથે બનાવી છે, ખુદ કૃષ્ણ કનૈયાએ રસોઈ બનાવી છે, એ ભગવાનનો હાથનો પ્રસાદ જમી રહ્યા છે, એ એ શું જાણે. સકુબાઈના સસરા તો આંગળા ચાટી ચાટીને બધું જ ખાઈ ગયા, એટલી મીઠી રસોઈ લાગી એને. આમ આખો દિવસ ભગવાન કામ કર્યા કરે. સાંજ પડે એટલે સકુબાઈના સાસુના પગ પણ દબાવીને સેવા કરવા કરે. જે જે કામ સકુબાઈ કરતા એ બધા જ કામ પ્રભુ કરે. આમ ને આમ ઘણા દિવસ ચાલ્યું. છાણ વાસીદા કર્યા, પાણી ભર્યા, બે ત્રણ બેડા માથે લઈ જાય અને પાણી ભરવા જાય, ઘરના કામ કરે, સકુબાઈના સસરાની સેવા કરે, સાસુની સેવા કરે. આમ ને આમ છ મહિના ચાલ્યું. છ મહિને સંઘ જાત્રાએથી પાછો આવે છે અને આ બાજુ સકુબાઈ જાત્રા કરવા ગયા હતા ત્યાં ભગવાનની એવી ધૂન અને કીર્તન ગાય, બધા સંતો અને જાત્રા કરવા ગયેલા લોકો નાચી નાચી ઉઠ્યા, આનંદમાં આવી ગયા, એવા અદ્ભુત કીર્તન ગવડાવ્યા. આમ સંઘ પાછા જાત્રા કરીને હવે આવે છે અને ગામમાં પહોંચવાની તૈયારી હતી. એટલે ભગવાને કહ્યું, ચાલો હવે તો પાછા બેડા લઈને જઈએ પાણી ભરવા. કારણ કે જો અસલ સકુબાઈ ઘરે આવી ગયા અને ભગવાન બનેલા સકુબાઈ તો ઘરે હતા, જો બંને ભેગા થઈ જશે તો શું થશે, હાહાકાર મચી જશે. એટલે ભગવાન બેડા લઈને પાણી ભરવા ગયા અને ગામમાં પહોંચેલા સંઘમાંથી સકુબાઈને ઈશારો કરીને બોલાવ્યા અને કહ્યું, આલ્યો તમારા પાણીના બેડા અને તમે ઘરે જાઓ અને હું મારા સ્થાને જાઉં, મારા ધામે જાઉં. જતા જતા ભગવાન સકુબાઈને કહે છે, ધ્યાન રાખજો કે આ વાતની જાણ કોઈને ન થાય કે તમે જાત્રામાં ગયા હતા, હું હું તમારી જગ્યા પર ઘરના કામ કરી રહ્યો હતો, આ વાત કોઈને ખબર ન પડે. સકુબાઈ બોલ્યા, ભલે ભગવાન. સકુબાઈએ ભગવાનના દર્શન કર્યા અને સકુબાઈ તો આનંદમાં આવી ગયા, આનંદ આનંદ થઈ ગયો, એમને તો ખૂબ મજા આવી. અને આમ એક બે દિવસ ગયા, સકુબાઈ ઘરે પહોંચી ગયા, ભગવાન એના ઠેકાણે જતા રહ્યા, ધામમાં જતા રહ્યા. એટલે એકવાર એક બે દિવસ તો આમ ચાલ્યા ગયા. તો બે ત્રણ દિવસ પછી એક સાધુ સંત હતા જે જાત્રામાં ગયા હતા, એ ફરતા ફરતા પ્રસાદી દેવા નીકળ્યા. એટલે સકુબાઈના ઘરે આવ્યા અને આવીને સાસુમાને કહે છે, સકુબાઈના સાસુમાને કહે છે કે અરે બહેન, તમે કેટલા ભાગ્યશાળી છો, તમને કેવી સરસ દીકરાની વહુ મળી છે, કેવી ભગવાનની ભગત છે, બહુ ભક્તિ છે એનામાં. અને તમારી વહુ જો ધૂન ગવડાવે અને કોઈ નાચે નહીં, કોઈ આનંદમાં આવે નહીં, એવું તો બને જ નહીં. સકુબાઈની સાસુ તો એની તો આંખો ફાટી રહી અને બોલ્યા કે મારી વહુ ક્યાં ગાવા ગઈ હતી? મેં તો એને ઘરની બહાર ક્યાંય જવા જ નથી દીધી ને, એ તો ક્યાંય ઘરની બહાર નીકળી જ નથી ને. એટલે એટલે એ જે મહારાજ આવ્યા હતા, પ્રસાદી આપવા જે સંત આવ્યા હતા, એ બોલ્યા, તમે શું બોલી રહ્યા છો? મહારાજ બોલ્યા કે સાચું કહું છું, તમારી સકુબાઈ અમારી સાથે સંઘમાં આવ્યા હતા, દ્વારિકાની જાત્રામાં આવ્યા હતા. એ છ મહિના સુધી અમારી સાથે હતા. એમણે બહુ ધૂન અને કીર્તન ગાયા છે ભગવાનના. સકુબાઈની સાસુ બોલ્યા કે મારી સકુબાઈ તો ઘરમાં જ હતા, ઘરના કામ કરી રહ્યા હતા, એ તો જાત્રામાં ગયા જ નથી, તો તમે ક્યાંથી જાત્રામાં સકુબાઈને ભાળી ગયા તમે? સાધુ સંત મહારાજ એ બધી પોલ ખોલી નાખી. બોલ્યા કે તમે તમારી વહુને બોલાવો અને પૂછો. સાસુમાએ તો સાસુમાએ તો તે મહારાજની વાત સાંભળીને સકુબાઈને બોલાવ્યા. કહે છે કે સકુબાઈ, આ મહારાજ શું કહી રહ્યા છે? સકુબાઈ બોલ્યા, શું કહે છે? સાસુમા બોલ્યા કે એ તો એવું કહે છે કે તમે જાત્રામાં ગયા હતા અને ભગવાનના બહુ ભજન કીર્તન ગાયા હતા. સકુબાઈ તો બીકને મારે પહેલા તો એમણે ના પાડી કે ના ના, હું તો ક્યાંય ગઈ જ નથી. સકુબાઈ તો ના પાડે છે. સાસુમા ફરી પેલા સાધુને કહે છે કે ના ના, મારી બાઈ તો ઘરમાં જ હતા, એને તો મારા છાણવા સીધા કર્યા છે, મારા પગ દબાવ્યા છે, પાણી ભર્યા છે, તો એ જાત્રામાં ક્યાંથી આવ્યા હોય? તો પછી પેલા સાધુ મહારાજ બોલે છે, સાકુ સકુબાઈને કહે છે કે સકુબાઈ, તમે ભગવાનની જાત્રામાં ગયા અને જુઠ્ઠું શું કરવાને બોલી રહ્યા છો? જુઠ્ઠું શું કામે બોલો છો? તમે તો જાત્રામાં આવ્યા હતા, ભગવાનના ભજન કીર્તન કર્યા છે, તો પછી સાચું બોલો. અને પછી સકુબાઈ બોલ્યા, હા બા, હું જાત્રામાં ગઈ હતી. સકુબાઈની આંખમાંથી તો દડ દડ આંસુડા વહેવા લાગ્યા અને કહી કહ્યું કે હા બા, હું ગઈ હતી. અને ત્યારે સકુબાઈની આંખમાંથી દડ દડ આંસુડાની ધારા નીકળી ગઈ અને એટલું જ બોલ્યા કે બા, હું જાત્રાએ ગઈ હતી અને તમારા પગ દબાવ્યા હતા એ હું નહોતી, મારા દ્વારિકાનો નાથ કૃષ્ણ પોતે હતા. દ્વારિકાના નાથે તમારા પગ દબાવ્યા છે અને છ મહિના સુધી ઘરના કામ એણે જ કર્યા છે. આ સાંભળીને સકુબાઈની સાસુમાં તો હેરાન રહી ગયા અને રડવા લાગ્યા અને સકુબાઈના પગમાં પડી ગયા. એના સાસુ અને સસરા બંને સકુબાઈના પગમાં પડી ગયા અને બોલ્યા કે સકુ, અમે કેટલા અધમ છીએ કે ભગવાન અમારી પાસે હતા, અમારી જોડે હતા, છતાં અમે ઓળખી ન શક્યા. ભગવાન પાસે અમે પગ દબાવડાવ્યા, એમના પગ દબાવવાની સેવા અમારે કરવાની જ હોય, એના બદલે એમણે અમારા પગ દબાવ્યા. અમારે એમને રસોઈ બનાવીને થાળ જમાડવાના હોય, એના બદલે એમણે અમને જમાડ્યા, એમણે જાતે રસોઈ બનાવીને અમે જમાડ્યા. અમે કેટલા અધમ છીએ, અમે ભગવાનને ઓળખી ન શક્યા. અમને માફ કરી દો સકુબાઈ, અમને માફ કરી દો. આમ એની સાસુને ઘણો પછતાવો થયો અને સકુબાઈને એમણે માફી માંગી.
તો મિત્રો, આ સખુબાઈની વાર્તા હતી, ભગવાનની લીલા હતી. જો મિત્રો તમને સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. ભગવાનની કથા સાંભળવાથી પણ ઘણું પુણ્ય મળે છે અને મન શુદ્ધ થાય છે અને આ સખુબાઈની વાર્તા સાંભળવાથી વૈકુંઠ ધામમાં સ્થાન મળે છે.
આજે હું ભક્ત જનાબાઈની કથા કહેવા જઈ રહી છું. વિઠ્ઠલ પ્રભુના ભક્ત જનાબાઈની કથા સરસ છે, તો તમે ધ્યાનથી સાંભળજો. એક સમયની વાત છે, ભક્ત જનાબાઈ આઠ વર્ષની અવસ્થાના હતા. તેમના માતા પિતા સાથે પંઢરપુર રહેવા આવ્યા હતા. જનાબાઈ બહુ ગરીબ પરિવારના હતા. એના માતા પિતા બહુ ગરીબ હતા અને થોડા જ દિવસોમાં જનાબાઈના માતા પિતાનું મૃત્યુ થઈ ગયું. જનાબાઈ પ્રભુ પ્રેમી હતા, પ્રભુના ભક્ત હતા. તેમના મનમાં એક જ વાત આવી કે પ્રભુ પ્રાપ્તિનો એક જ ઉપાય છે કે કોઈ ગુરુ ભગવાનનો સાચા ગુરુ હોય, એ ભગવાન એ ગુરુ જો મારા ઉપર પ્રસન્ન થઈ જાય તો મારા ઉપર કૃપા કરી દે, જેથી મને ભગવાનના દર્શન થઈ જાય, ભગવાન મને મળી જાય. માટે ભક્ત જનાબાઈએ ભક્ત નામદેવની ત્યાં ઘરના કામ કરવાનું નક્કી કર્યું અને મનમાં વિચારી લીધું કે નામદેવ ગુરુને એમને એમના ગુરુ બનાવે. ભક્ત નામદેવ વિઠ્ઠલ ભગવાનના સૌથી મોટા ભક્ત હતા અને કથાઓ અનુસાર એવું પણ કહેવાય છે કે ભગવાન વિઠ્ઠલ ભક્ત નામદેવના પિતા હતા. જનાબાઈના હૃદયમાં મનમાં એક જ વાત હતી કે એક જ ઈચ્છા હતી કે હું નામદેવજીને સેવા કરી અને તેમને પ્રસન્ન કરી લઉં, જેથી તે કૃપા કરી મને એમની ચેલી બનાવી લે અને મારા ઉપર ભગવાનની કૃપા થઈ જાય. જનાબાઈ નામદેવજીના પૂરા પરિવાર માટે જમવાનું બનાવતા હતા. ઘરના બધા જ કામ ઘરના સેવક બનીને રહેતા હતા. પૂરા ઘરની સફાઈ કરે, કચરા પોતા, વાસણ, પાણી ભરવાનું બધું જ કામ જનાબાઈ કરતા હતા. શ્રી નામદેવજી મહારાજ તો ભજનમાં ડૂબ્યા રહેતા હતા. હવે જનાબાઈ પર નામદેવજીની ભક્તિનો પ્રભાવ એવો પડ્યો કે જે નામદેવજી ભજન કીર્તન ભગવાનના નામ જપે એ જ એ જ નામ કીર્તન ભજન જનાબાઈ કરવા લાગ્યા. હવે તો જનાબાઈ પ્રભુનું નામ એટલું એમને એટલું પ્રિય થઈ ગયું કે કામ કરતા કરતા નિરંતર વિઠ્ઠલ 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 નામ જપ્યા કરતા હતા. એક પણ ક્ષણ ભગવાનનું નામ તે જનાબાઈ ભૂલે નહીં. નામદેવ નિત્ય ભગવાનને ખૂબ સેવા પૂજા કરે. નામદેવ નિત્ય એકાદશીના દિવસે રાત્રે જાગરણ કરતા હતા. જાગરણ થતું હતું એમના ઘરને ત્યાં. જનાબાઈ બધા જ જનાબાઈ બધા જ ઘરના કામ કરીને રાત્રે જાગરણમાં એક ખૂણામાં બેસી જતા અને ભગવાનના ભજન કીર્તન સાંભળતા. જનાબાઈ પૂરી રાત ભગવાનનું જાગરણ કરે અને ભગવાનનું નામ સ્મરણ કરે, ભક્તિ કરે. રાત્રિના જાગરણમાં એટલા ડૂબી જતા કે તેમને એ ખબર ન રહેતી કે સવાર ક્યારે પડી જાય, રાત ક્યારે પૂરી થઈ જાય છે અને એમાંથી સવાર ક્યારે થઈ ગઈ? જ્યારે ભક્ત મંડળી એના ઘરે જાય ત્યારે જનાબાઈને આભાસ થાય કે સવાર પડી ગઈ છે અને સૂર્ય ઉદય થઈ ગયો છે. જનાબાઈ વિચાર કરે, અરે સૂર્ય ઉદય થઈ ગયો અને મને ખબર પણ ન પડી. મારાથી તો આજે બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. મારે ભોજન બનાવવાનું છે, વાસણ કપડાં બધું જ કરવાનું બાકી છે, ઘરના બધા જ કામ બાકી છે. કેવી રીતે આટલું બધું કામ થશે? એક કામ કરું, સૌથી પહેલા હું નામદેવજી મહારાજના કપડાં ધોઈ નાખું. જનાબાઈ કપડાનું પોટલું લઈને જલ્દી જલ્દી નદી કિનારે નીકળે જાય છે. જનાબાઈ હવે નદી કિનારે પહોંચે છે અને નદી કિનારે પહોંચતા વિચાર કરવા લાગે છે કે અરે, આજે તો કેટલું મોડું થઈ ગયું છે, કેટલો સમય ચાલ્યો ગયો, કેટલો સમય વીતી ગયો અને આજે બધા જ ઘરના કામ કરવાના બાકી છે. હું આ બધા કામ કેવી રીતે કરીશ? પાણી ભરવાનું બાકી છે, જમવાનું બનાવવાનું બાકી છે, વાસણ માંજવાના બાકી છે. જનાબાઈ તો ઊભા ઊભા વિચાર કરીને ચિંતા કરી રહ્યા છે. જનાબાઈ નદી કિનારે ઊભા રહીને વિચાર કરી રહ્યા હતા કે એવામાં એક વૃદ્ધ ડોશીમાં આવ્યા અને જનાબાઈને બોલ્યા કે અરે, તું શું ચિંતા કરી રહી છે? કે સાંભળ, તું જા અને ઘરે બધા જ કામ કરી આવ, જે બાકી હોય તે બધા કામ પૂરા કરીને આવ, હું તારા બધા જ કપડાં ધોઈ દઉં છું. જનાબાઈ બોલ્યા કે અરે, તમે મારા કપડાં કેમ ધોશો? તમે ઉપરથી વૃદ્ધ ગરઢા ડોશીમાં છો, તમારાથી કામ કેવી રીતે થાય અને હું તો તમને ઓળખતી પણ નથી. તે ગરઢા માજી બોલ્યા, અરે બેટા, તું ચિંતા ન કર, તું જોજે, જેવા કપડાં તું નહીં ધોતી હોય ને એવા કપડાં હું તને ધોઈ આપીશ. હવે તું જા અને તારા ઘરના બધા કામ બાકી હોય એ કરી આવ. જનાબાઈ એ વૃદ્ધ માજીને મેલા કપડાનું પોટલું આપે છે અને તે ત્યાંથી ચાલ્યા જાય છે ઘરના બધા કામ કરવા. થોડી વાર થઈ એટલે જનાબાઈ ઘરના બધા જ કામ કરીને પાછા નદી કિનારે આવી ગયા. એટલે ડોશીમાં બોલ્યા, લે, તારા બધા જ કપડાં મેં ધોઈ દીધા છે, તું બધા કામ કરીને આવી ગઈ? જો, મેં તારા બધા જ કપડાં ધોઈને સુકાવી દીધા છે, લે હવે તું આ કપડાં લઈને જનાબાઈ તું ઘરે જા. જનાબાઈ બોલ્યા, માજી, હું તો તમને ઓળખતી પણ નથી, તો પણ તમે મારી આટલી બધી સહાયતા કરી કે મારા બધા જ કપડાં તમે ધોઈ દીધા. મને તો લાગે છે કે મારા વિઠ્ઠલ જ તમને મારી મદદ કરવા માટે તમને મોકલ્યા છે. તમારો ખૂબ ખૂબ આભાર માજી. તો એ માજી બોલ્યા કે અરે બેટા, એમાં આભારની કોઈ વાત નથી, હું તો તારી પોતાની જ છું ને, અને પોતાના લોકોનું શું કોઈ આ ધન્યવાદ કરે ખરી? આટલું કહીને તે વૃદ્ધ માજી જનાબાઈની સામે જ અંતર્ધ્યાન થઈ ગયા. જનાબાઈ તો ઊભા ઊભા જોતા જ રહી ગયા કે અરે, આ ડોશીમાં ક્યાં ચાલ્યા ગયા? ઘડીક વારમાં અદ્રશ્ય થઈ ગયા. આ શું, આ માજી કોણ હશે અને આવી રીતે કેમ ગાયબ થઈ ગયા? જનાબાઈએ આ બધી જ ઘટના નામદેવને કહી સંભળાવી. ત્યારે નામદેવજી બોલ્યા, અરે એ બીજું કોઈ નહીં પણ વિઠ્ઠલ જ હતા. ભગવાન પ્રભુ વિઠ્ઠલ ખુદ તારી મદદે આવ્યા હતા. વિઠ્ઠલ ભગવાન પ્રભુ તને એટલો બધો પ્રેમ કરે છે કે તારી મદદ કરવા માટે તારા બધા જ કપડાં ધોઈ દીધા. અરે જનાબાઈ, તું તો બહુ અભાગણ છો. તારી સહાયતા કરવા માટે સ્વયં વિઠ્ઠલ પ્રભુ આવ્યા અને તું ઓળખી ન શકી? આ સાંભળીને જનાબાઈ તો બહુ દુઃખી થયા અને રડવા લાગ્યા કે હે પ્રભુ, હે વિઠ્ઠલ, તમે આવ્યા અને હું તમને ઓળખી ન શકી. હે પ્રભુ, તમે મારા માટે આટલું કષ્ટ સહન કર્યું, મારી માટે આટલા બધા કપડાં ધોઈ દીધા. હવે તો જનાબાઈનો પ્રેમ પ્રભુ વિઠ્ઠલ પર વધારે વધી ગયો, વિશ્વાસ વધારે વધી ગયો. પ્રભુ ભક્ત જનાબાઈની ભગવાન વિઠ્ઠલ જનાબાઈની ભક્તિના આધીન થઈ ગયા અને જનાબાઈની સાથે સાથે રહેવા લાગ્યા. જનાબાઈ એક પણ ક્ષણ ભગવાનનું નામ ન ભૂલે. ચોવીસ કલાક વિઠ્ઠલ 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 કરતા રહે. એના રોમ રોમમાં વિઠ્ઠલ બોલે. જનાભાઈ વિઠ્ઠલ વિઠ્ઠલ નામ, જનાબાઈ વિઠ્ઠલ વિઠ્ઠલ નામ જપતા રહે, તેમના કાર્યમાં ડૂબ્યા રહે અને કાર્ય કરતા કરતા અને પ્રભુ સાક્ષાત તેમની સામે બેસી રહે. ભગવાન વિઠ્ઠલ એટલા બધા પ્રસન્ન હતા જનાબાઈથી કે હરેક કામ કરે ત્યારે જનાબાઈ તો એની ધૂનમાં જ હોય, પણ પ્રભુ જનાબાઈને સામે બેસીને નિહાળતા રહે અને હસતા રહે. ભગવાન હરેક સમયે હરેક ઘડી જનાબાઈની સાથે રહે છે. એક દિવસ મંદિરમાં શ્રી વિઠ્ઠલ પ્રભુની મૂર્તિનો હાર ચોરી થઈ ગયો. જનાબાઈ રોજ મંદિરમાં જઈને સેવા કરતા હતા, ત્યાં સાફ સફાઈ કરતા હતા, રોજ મંદિરમાં સેવા પૂજા કરતા, કાર્ય કરતા હતા. તો જે લોકો મંદિરમાં સેવા કરતા હોય બીજા લોકો, તો તે જનાબાઈ પર શક કરે છે, આરોપ નાખે છે કે જનાબાઈએ હારની ચોરી કરી છે. એક સેવક બોલ્યો, જનાબાઈ, આમ તો તમે બહુ મોટા ભક્ત બનીને ફરો છો અને તમે વિઠ્ઠલ પ્રભુનો મૂર્તિનો હાર ચોરી લીધો, ભગવાનનો હાર ચોરી લીધો તમે. જનાબાઈ પર ચોરીનો આરોપ નાખ્યો અને જનાબાઈ તો રાજાના દરબારમાં જનાબાઈને રાજાના દરબારમાં લઈ જવામાં આવ્યા અને ત્યારે રાજાએ જનાબાઈને પૂછ્યું, જનાબાઈ, સાચું કહો કે તમે જ હાર ચોરી કર્યો છે? જનાબાઈ બોલ્યા, મહારાજ, હું આવું શું કામ કરું? હું મારા પ્રભુનો હાર ચોરી શું કામ કરું? મહારાજ, હું સોગંદ ખાઈને કહું છું કે મેં ભગવાનનો હાર ચોરી નથી કર્યો. પણ રાજાના દરબારમાં કોઈ પણ એ જનાબાઈની વાતનો વિશ્વાસ ન કર્યો અને રાજાએ જનાબાઈને સૂળી પર ચડાવવાનો આદેશ આપ્યો. એ સમયે ચોરી ગુનો કરવાવાળાને, આરોપીને શૂલી પર ચડાવવામાં આવતા હતા. ધારદાર અણીદાર શૂલી પર ચડાવવામાં આવતા હતા. હવે જનાબાઈ સૂળી પર ચડવાની તૈયારી કરવા સૂળી પર ચડાવવાની તૈયારી કરવા લાગ્યા જનાબાઈને રાજાના સૈનિકો, અને રાજાએ હુકમ આપ્યો કે જનાબાઈને સૂળી ઉપર ચડાવી દો કે જેથી લોકોને ખબર પડે કે ચોરી કરવાનું થી શું હાલત થાય છે, શું સજા મળે છે. જનાબાઈએ જોયું કે હવે તેને શૂળી પર ચડાવવામાં આવી રહ્યા છે, ત્યારે જનાબાઈ પ્રભુને પ્રાર્થના કરવા લાગ્યા, હે વિઠ્ઠલ, જેવી તારી ઈચ્છા. આમ કહીને જનાબાઈ વિઠ્ઠલ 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 નામ જપવા લાગ્યા. જેમ જેમ જનાબાઈ વિઠ્ઠલ વિઠ્ઠલ નામ બોલવા લાગ્યા તેમ તેમ લોખંડની શૂળી મીણબત્તીની જેમ પીગળવા લાગી. શૂળીને પીગળતા જોઈને બધા જ હેરાન રહી ગયા. આ બધો ચમત્કાર જોઈને રાજાએ જનાબાઈની માફી માંગી. રાજા બોલ્યા, જનાબાઈ, મને માફ કરી દો. મેં તમારા જેવા સાચા ભક્ત પર શક કર્યો છે અને તમને સજા સંભળાવી છે. જનાબાઈ, હું તમને સજાથી મુક્ત કરું છું. અને જનાબાઈને રાજાએ મુક્ત કરી દીધા. તો આવી હતી ભક્ત જનાબાઈની ભક્તિ. જનાબાઈમાં રોમ રોમમાં ભગવાન વિઠ્ઠલના નામ હતા.